રાજુલાના અમરીશભાઈ ડેરનો સત્કાર સમારંભ પૂર્ણ કરી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ અચાનક મહુવા શહેર પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ કળસરિયા સાથે સદભાવના હોસ્પિટલમાં એક ઓચિંતી મુલાકાત, બંધ બારણે અને ત્રીસ મિનિટ સુધી ચર્ચાનો દોર ચાલુ રહ્યો. અંતે સાથે ભોજન પણ કર્યું હોવાના અહેવાલો સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આ તબક્કે કૌશિકભાઈ વેકરિયા, રઘુભાઈ હુંબલ તો આહિર સમાજના ડોક્ટરશ્રીઓ અને અન્ય અગ્રણીશ્રીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સી આર પાટીલને પૂછતા કે કનુભાઈ કળસરિયા કેસરીયો ધારણ કરશે, તેમને જ પ્રશ્નોના જવાબ ના આપ્યો. જ્યારે મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો પણ આ તબક્કે ત્યાં સી આર પાટીલની શુભેચ્છા મુલાકાત લેવા પહોંચી ચૂક્યા હતા. આ બાબતે પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ કળસરિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે તેમણે ભારતીય જનતા પાર્ટીમાં આવવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, પણ તેમણે વિચારવા માટેનો સમય માંગ્યો હોય. અંતે લોકવાયકા મુજબ શ્રી કનુભાઈ કળસરિયા ભાજપમાં જોડાશે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. હાલ જોઈએ આગામી દિવસોમાં ડોક્ટર કનુભાઈ કળસરિયા ક્યારે કેસરીયો ધારણ કરશે.
સર, આજને આપની આજની આપની મુલાકાત સી આર પાટીલ સાહેબ સાથે થઈ હતી, કઈ બાબતની થઈ હતી કે કયા બાબતમાં થઈ હતી?
બાબત તો આજકાલ તમે માહોલ જાણો છો એ લોકો પણ વધુ ને વધુ પ્રયત્નો કરે છે કે વધુ ને વધુ સારા લોકો એમની સાથે જોડાય. તો આ માત્ર શુભેચ્છા મુલાકાત હતી, સાથે બેઠા, વાતચીત કરી, જમ્યા અને આવજો કહીને છૂટા પડ્યા.
ચિરાગ સાહેબ, નીચે રાખ. તો સાહેબ, ચોક્કસ પ્રમાણે તમે ભાજપમાં ભળો છો એવી વાત ચાલી રહી છે,
બાકી ના ના, એવી વાત ચાલી રહી છે, પણ મેં વિચારવાનો સમય માગ્યો છે,
કેટલો શું?
તો સાહેબ, આપ ક્યારે કેસરિયામાં જોડાશો?
એટલે વિચારીને હું એમને જવાબ આપીશ. અત્યારે
સાહેબ, શું લાગે, ભાવનગરથી તમને ટિકિટ આપશે?
એ વસ્તુ અત્યારે આ ચર્ચામાં નથી. અત્યારે માત્ર ને માત્ર એ લોકોની શુભેચ્છા મુલાકાત, અને હું રાજી
અચ્છા,
એક મિનિટ,
થયો કે ચાલો શુભેચ્છા મુલાકાત છે કે અહીંયા આવીને આવી
બરાબર.
એક મિનિટ
રીતે પર્સનલ મળતા હોય તો એ સારી વાત છે.
આપની કેવા પ્રકારની રજૂઆત હતી સાહેબ?
ના, રજૂઆત કઈ નહીં, આપણું તો દરિયાકાંઠા અને જે ખેડૂતોના પ્રશ્નો છે એના માટે વર્ષોથી લડતા આવ્યા છીએ અને એ પ્રશ્નો ઝડપથી ઉકેલાય એ જ આપણી લાગણી હોય ને.
એક મિનિટ, એક મિનિટ સર.
સર, આપણો નિર્ણય કે કેટલાક દિવસ સુધીમાં આવી શકે?
ના, એટલે એ લોકોએ ખૂબ વહેલા આગ્રહ રાખ્યો છે, મેં આઠ દસ દિવસનો સમય માંગ્યો છે.
સર, લાંબા સમય પછી કેમ આવી બધી મુલાકાત થઈ આપની? બહુ લાંબા સમયગાળા બાદ.
ના, પણ અત્યારે તમે જાણો છો કે આ ચૂંટણીઓ નજીક આવી રહી છે, એટલે નેચરલી ચારે બાજુ આ મિટિંગોનો માહોલ છે, મળવાનો માહોલ છે, એટલે અત્યારે વધારે થાય, શક્યતાઓ વધી જાય.
ના સાહેબ, આ ભાજપમાંથી છૂટા પડ્યા પછીની આ બીજું ઇલેક્શન છે તો.
આપ ઘર વાપસી કરશો તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે, તો આપ કરશો ખરા?
ના, અત્યારે હું કહું એ બહુ વહેલું કહેવાય, કંઈ કહી ન શકાય. અત્યારે મેં વિચારવાનો સમય આવા મહાન પાર્ટીના મોટા લોકો પાસે માગ્યો છે, તો પછી પછી આગળ.
બરાબર, ઓકે, ધન્યવાદ doctor સાહેબ, ધન્યવાદ.
Thank you, thank you.